Very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો ને? તો જો સરસ મજાનો આપણે બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે વાગી ગયા છે સવા અગિયાર ને મમ્મી બહાર ગયા એના માસીને ત્યાં, તો એ કામ બધું કરાવતા ગયા છે ને મારે હવે રસોઈ બનાવવાની છે. અને અમારા નીલભાઈને આજે થોડીક મજા બગડી ગઈ છે ને મારે દસ વાગે ખાવાનું હતું સફરજન ફ્રૂટ. હું હમણાં થોડુંક ડાયટિંગ જેવું કરું છું, તો દસ વાગે ફ્રૂટ ખાવાનું હતું ને એને બદલે જો અત્યારે કેટલા વાગી ગયા, સવા અગિયાર વાગી ગયા છે. તો અત્યારે છેક ખાવાનો સમય આવ્યો. ડાયટિંગમાં કેવું હોય કે તમે ટાઈમો ટાઈમ ખાવ ને એવું કરો ને તો તમારું પ્રોપર છે ને વ્યવસ્થિત ફોલો થાય, પણ હવે ટાઈમ એડજસ્ટ ન થાય ને ચૂકાઈ જાય એવું બધું થાય. તો જો હું અહીંયા ફૂલ મરી નાખેલ એપલ લઈને બેસી ગઈ છું. મરી મેં થોડાક વધારે નાખ્યા છે, મને તો ભાવે એ આમ પાચન શક્તિમાં ને એમાં બધામાં મરી સારા. ને અમારા નીલભાઈને આજે થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે. કા બેટા, હું છું મારા દીકરાને પેટમાં દુખે છે ને, એને થોડીક વીટ આવે છે ને પેટમાં દુખે છે.
બહુ દુખે છે.
મેં સોડા પાય, અજમા પાયા, પણ હવે જોઈ કઈ ફેર પડે છે કે નહીં. થોડુંક શરબત પીવડાવ્યું, ઘણું બધું કર્યું. તો અને હા, ઘણા બધાની કોમેન્ટ હોય કે તમારું ગામ કયું છે, તો મેં પહેલાં આગળ રીતે કીધું હતું ને હજી હું એક વખત કહી દઉં છું. આમ તો અમારે અમરેલી જિલ્લો લાગુ પડે, પણ સુરતમાં જ રહીએ છીએ અમે, પ્રોપર ગામમાં રહેતા નથી, એટલે ગામનું નામ તો કાંઈ લેવાની કાંઈ જરૂર છે નહીં, કેમ કે આમ પ્રોપર જિલ્લો અમારો અમરેલી આવે, પણ આમ અમે સુરતમાં જ રહીએ છીએ. ત્યાં અમારે ગામડે બહુ કાંઈ છે નહીં, એટલે જવાનું ને એવું કાંઈ હોય જ નહીં. એટલે અમે પ્રોપર સુરતમાં જ રહીએ છીએ ને બધા સાથે જ રહીએ છીએ જોઈન્ટ ફેમિલીમાં. તો કાંઈ નહીં, બસ એ જ કહેવું હતું કે અમે પ્રોપર સુરતમાં જ રહીએ છીએ, ગામમાં રહેતા નથી. તો ગાઈસ, જો જમવાનું રેડી થઈ ગયું છે. છાશ, ભાત ને દહીં ને બધી વસ્તુ મેં નીચે મૂકી દીધી છે અને થોડુંક પનીર પડ્યું હતું અને થોડુંક પડ્યું હતું કેપ્સિકમ ને થોડાક કાજુ હતા, તો એ બધું મિક્સ કરીને જો મેં મસ્ત મજાનું પનીરનું ગ્રેવીવાળું શાક બનાવી દીધું છે. જો છે ને એકદમ જ સરસ ટેસ્ટી. બહુ ઉડે હો આ ગ્રેવી બધી, જો ને ગેસ ને ચૂલો ને બધું ગંદુ થઈ ગયું. અને આમાં બનાવી દીધી છે દાળ, સરસ મજાની. એટલી વસ્તુ બની ગઈ છે. અને આમાં નીલભાઈ ભણવા નથી ગયા, કેમ કે એને પેટમાં દુખે છે. પેટમાં દુખે છે એટલે નથી ગયો કે આમ નથી ગયો કાંઈ ખબર નથી. હવે રાહુલભાઈ લઈને ગયા છે વિવેકભાઈ પાસે દવાખાને, એટલે હવે જ્યાંથી આવે પછી ખબર પડે કે શું છે શું નહીં. મારે બધું રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ ને રોટલી બાકી છે. જો અહીંયા લોટે બંધાઈ ગયો છે. હવે ફટાફટ છે ને રોટલી કરી લઉં પહેલાં, અને આવે એટલે જમવા જ બેસાડી દઉં સીધા, એટલે મારું કામ પતે.
તાપ બહુ છે હો, બહુ જ તાપ છે હમણાં તો જો છે ને. હવે ભાદરવો મહિનો આવી ગયો તો તાપ તો પડવાનો જ ને. હું અહીંયા બનાવવા માંડી છું રોટલી અને આ બાજુ અમારા નીલભાઈ સ્કૂલે નથી ગયા. બહુ દુખે છે ભાઈ કે લાગતું જ નથી કે દુખે છે? તો કાંઈ નહીં, ફોન નહીં મળે હો, સુઈ જવું પડશે. ને આ બંને જો અહીં બેસી ગયા છે, પણ આ ભાઈ નકરી છાશ માગે છે કાકા પાસે. એટલે બહુ પેટમાં દુખે છે અને બહુ મોઢું બગડે છે. કાં બેટા? હે, દવા લીધી તોય કઈ ફેર નથી, જરાય નહીં. હમ ને અમારું ફરફરિયું જોવો, ફરે ને એટલે સમજી લેવાનું કે પવન છે ને નથી. એટલે આ તો બંધ થઈ ગયું, હમણાં તો મસ્ત ફરતું હતું. એટલે ફરે ને તો પાછું બતાવું. એ ફર્યું થોડુંક. એમ નહીં એમ નહીં નીલ, પવન આવે તો જ તે મસ્ત ફરે. કેટલું સરસ. હમણાં ફરતું હતું, ફરશે ને તે પાછું બતાવીશ. તો જરી જરી ફરે છે, શરૂ થઈ ગયું છે. અને આમ જો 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 ફર્યું રે, કેટલું મસ્ત ફરે. ધર્મન ફરફર્યું હતું ને ત્યાં લટકાડી દીધું. એ કઈ રમતો નથી તો ત્યાં મૂકી દીધું. જો જો ફર્યું જો. અરે ક્યારેક ક્યારેક તો બહુ મસ્ત ફરે કા, કેટલું સ્પીડમાં ફરે. ફરે તે સાચું.
હમણાં કઈ વીડિયો બંધ થઈ ગયો,
હા, મેં વિડીયો બંધ કર્યો ને ફર્યું પાછું, વળી બંધ થઈ ગયું.
બસ ચાલુ છે.
હમ ફરશે ખરા. જો ફર્યું, જો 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 ફર્યું ને. ફરે ને એટલે સમજી લેવાનું કે આજે બહુ મસ્ત પવન છે કા બેટા? જો આમ જો કેટલું સ્પીડમાં ફરે છે, જો બહુ સ્પીડમાં ફરે છે મારું ફરફર્યું. બહુ પવન છે હો પણ આજ મસ્ત સરસ.
બસો ને સ્પીડમાં,
કપડા એમ એટલા હલે, કપડા હલતા દેખાય પણ ફરફર્યું ફરે ને એટલે સમજી જવાનું હાલો પવન છે એકદમ જોરદાર મસ્ત.
બસો સ્પીડમાં હાલે છે.
જો અમે રોંઢાનો નાસ્તો લઈને બેસી ગયા છીએ. પપ્પા લાવ્યા હતા દુકાનેથી મસ્ત જીરાપુરી, આવી ત્રિકોણ આકારની, અને એની સાથે છે કેળાની વેફર અને બીજું છે ચા દૂધ બની ગયું છે.
તમે ધીરે ધીરે
હું તો હમણાં નથી ખાતી, મેં હમણાં થોડુંક બંધ કરી દીધું છે ખાવાનું ચા ને એવું બધું, પણ આ જીરાપુરી હતી એટલે મેં કીધું થોડુંક ચા દૂધ હારે થોડીક પૂરી ને એવું લઈ લો, નહીંતર તો આ બે ખાતા હોય, નહીંતર હું શીંગ ડાળિયા અને કંઈક ફ્રૂટ ને એવું હમણાં ચાલુ કરી દીધું છે. ચા ને એ બધું બંધ કરી દીધું છે. કેમ રાયડું નાખશો નીલ? ગરમ છે, ગરમ છે. અને આ સાણચી લસરે છે, મૂકી દે, મૂકી દે બેટા, લસરે છે. હાલ હું આપું જ છું, હું આપી દઉં. જો અમારા ટીવીમાં તો જેઠાલાલ થઈ ગયું છે ચાલુ, અને મમ્મી બેસી ગયા છે અહીંયા મરચી વીણવા કા?
તો અહીંયા આજ માસીને ઘીરે ગયા હતા.
હા, બહાર ગયા તા આજે. મેં કીધું તું એમ તો આગળ બ્લોગમાં, મેં મમ્મી નથી.
બહાર તો ગામતરું કરવા.
ગયા માસી ની ઘીરે,
આ કે મારે ઈ કે મામાન ઘર જાવ, મેં તાર મામાન ઘર નથી ગયા, મેં પપ્પા મામાન ઘરે ગયા.
પપ્પા ને મામા ઘરે ગઈ તી ને પછી બેઠા ને વયા આવ્યા ને જો મરસી લઈને બેઠા છે. અને મારા સસલાને એક મજા નથી આજ.
તો
અને
ઈ કે મારે બા ક્યાં ગયા, મારે જાવું મારે જાવું.
હે એમ કરતો હતો તું બેટા?
હા, મેં કીધું બા હમણાં આવશે.
અને આપણે આપણે
ને મમ્મી જો મરચી ડીટીયા સુધારવા હાટું બેસી ગયા છે, સુધારવા નહીં કાઢવા કા.
કાઢો આ કુણી હોય ને તા નીકળી જાય પછી છે ને હારે નો ડીટિયા લપટણા થઈ જાય.
હા,
તાજા તાજી હોય ને તાજ.
દાદા દુકાને અદામ કાતો
દાદાની દુકાન વજન કાંટો છે. અર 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 અર.
મરચીને છે ને પછી ચટણી બનાવવી હોય ને ગ્રીન દુકાન માટે તો ફટાફટ બને ને, એટલે પછી અત્યારે તે આવે ને તે તાજે તાજી જ કાઢી લે, નહીતર પછી છે ને બને નહીં ચટણી, વાર લાગે ક્યારે ડીટીયા કાઢી રહી. અરે અમારે કાંઈ છોકરાને મજા બગડી જાય ને આમ આપણને તો કંઈક થવા મળે એમ થાય કે એમ કરતા આપણને થતું હોય ને તો સારું, આ છોકરાને બગડે ને એટલે એની પાછળ તો આપણે અડધા થઈ જાય. બપોરે એમ કોઈ સૂતા નથી, રોવામાં જ રહ્યો તો.
દીધો ભાઈ, ઓલી નો દીધો બાદે, ઓલી નો દીધો.
અને લોલીપોપ નથી દીધા કોઈએ?
નહીં, અમે કોઈ નથી દીધા.
અર અર અર, મારો છોકરો કાંઈ ભૂખો છો?
એને નાકમાંથી લોલીપોપ આવે છે ને, પણ એનું શું?
હા, આ ભૂખો છે બિસાડો.
જો મમ્મી, મમ્મી જો એકવીસ લાખ નું આમાં ચેક મળ્યું, જોઈ લેજે.
હે હે હા હમ.
જોજે, જો દેખાડશે હમણાં, જો.
જો વાગી ગયા છે નવ અને હું થઈ ગઈ છું રેડી, કેમ કે આજે અમારે જવાનું છે છઠ્ઠીમાં. તો અમારી ઉપર છે ને ત્યાં છઠ્ઠી છે, તો અત્યારે જવાના છીએ અમે. તો હું ને મમ્મી ને ધર્મ ને બધે જઈએ છીએ. ચાલો હવે જો ત્યાં કંઈક ડેકોરેશન એવું હશે તો આપણે વિડીયોને ઉતારશું. હાલો જઈ.
હાલ હું ફોન નથી લેતી, હાલ.